તો સુરેન્દ્રનગરમાં ધોળીધજા ડેમ ભર ઉનાળે ઓવરફ્લો થયો છે, ત્યારે નર્મદા કેનાલનું ડેમમાં પાણી છોડાતા ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે સુરેન્દ્રનગર સહિત જોડતા શહેરોને પીવાનું પાણી પૂરું પાડતો ડેમ ભર ઉનાળે ઓવરફ્લો થયો છે. ત્યારે પીવાના પાણીની સમસ્યા વચ્ચે ડેમ ઓવરફ્લો થયાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ભર ઉનાળે એકાએક ડેમ ઓવરફ્લો થતાં શહેરીજનોમાં પણ આશ્ચર્ય થવા પામ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે સુરેન્દ્રનગરમાં ધોળીધજા ડેમ ભર ઉનાળે ઓવરફ્લો થયો છે. ત્યારે નર્મદા કેનાલનું ડેમમાં પાણી છોડાતા આ ડેમ ઓવરફ્લો થવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર સહિત જોડતા શહેરોને પીવાનું પાણી પૂરું પાડતો ડેમ ભર ઉનાળે ઓવરફ્લો થયો છે. ત્યારે પીવાના પાણીની સમસ્યા વચ્ચે ડેમ ઓવરફ્લો થયાના દ્રશ્યો સામે આવ્યા, જેમાં ભર ઉનાળે એકાએક ડેમ ઓવરફ્લો થતાં શહેરીજનો પણ આશ્ચર્યમાં મુકાયા છે.